આહારા, ભુરા દાદા તો બચી ગયા.
આ ભુરા દાદા તો બચી ગયા, આપણે કઈ કરવું જોઈએ. હાલો ને પાછો બીજો નાગ મૂકી આવી.
હાલો. નાગ તો મૂકી દે, તો નાગ કાઢવો ક્યાંથી?
હવે નાગ આપણે મદારી પાસેથી લઈ આવવાનો હોય.
તો ક્યારે લઈ આવશી?
હમણાં જ જઈએ. હાલો
હાલો લઈ આવી.
તો બદલા કા ભુરા દાદા?
એટલે તું ક્યાં ગયો તો તને ખબર છે?
હું
તું ગયા પછી અહીંયા હું મારી હાલત થઈ તને કઈ ખબર હે કે નથી ખબર?
થયું તું?
હવે તું ગયો ને પછી મને નાક કર્યો તો અહીંયા.
કેવી રીતે?
ઈ તને કહું હાલ.
યો તો.
આ છોકરાઓ આજે દેખાતા નથી. છોકરાઓ ટપુડિયા રહ્યા ને, અરે મને ભલે હેરાન કરતા હતા, પણ આજ જો છોકરાઓ દેખાતા નથી ને મને હારી મજા નથી આવતી. હવે હું એક કામ કરું, શેઠે શેઠે વાડીએ ચક્કર મારી લઉં. જો ઓલા કોઈ રોજડા બોજડા, હવે તો વાડીમાં કોઈ નથી, નથી રોજડા નથી છોકરા. હવે તો એક કામ કરું, હવે હું આરામ કરી લઉં ઘડીક વાર. આ આ આ આ આ આ કઈક કરડ્યું. આ આ આ તો નાગ કરડ્યું એવું લાગે. આ તો બે દાઢુના નિશાન છે. આ આ આ આ આ સાંભળતો નથી. આ આ
હું ભુરા દાદા, હું થયું, હું થયું?
આ આ નાગ કરડી ગયો મને.
ઉભા રહ્યો, હું નાક ઉતારવા વાળાને ફોન કરું. ઉભા રહ્યો. હાલો, આ ભુરા દાદા વાડી આવી જાય, નાક કરડ્યો એને.
હા, જાય તો ભાઈ જરાક માથું. કારોતરો કરડી ગયો છે અને એ ઉતરી ગયો હે નાગ. હવે જાઉં છું.
ધ્યાન રાખજો ને ભૂરા દાદા, અડધી રાતે નીકળી પડો હોતા.
તારો ડોહો રાઈતે નહીં, ધોરા દિવસે કઈડો તો, રાઈતે નતો કઈડો.
ધોરા દિવસે?
હા, ધોરા દિવસે.
આ મદારીએ હારો નાગ તો બહુ મોટો દીધો.
પૈસા વસૂલ હો.
હા, વસૂલ લેવો આમાં તો.
એટલે આ કારિયા, તું જો આ થોડાક દી આઘા પાછો થયો ને તો આ કપાસમાં જો છોડવે છોડવે ખડ જામ્યું છે. હવે તું હા આટલું બધું હવે કામ કર તું છે ને, આ બધું ખડ નીંદે ને આજ માથું ઊંચું ન કરતો.
આટલું બધું ખોળ?
હું આપણા બે હાટું ભાત લેતો હું, સમજાણું?
હા
તો તું આ ખડ ઊંચું બધું કાઢી નાખજે.
હા હા. આ ભૂરા ફૂલ ખર જમાયું. હા, બહુ ખર કરી શેઠે હુઈ જાવ ક્યાંક હવે. હા, આયા હુઈ જાવ, જો મસ્તની જગ્યા છે. કંઈક કર્યું, કંઈક કર્યું, મને પગમાં કંઈક કર્યું, કંઈક કર્યું.
અને ખડ નીંદવાનું કીધું તો હૂતો લાગે. હે હે, એટલે આ ઉઠે કા નહીં? ઓહે, આને તો જો આને નાક જ કર્યો. આને જલ્દી છે ને કંઈક કામ કર્યું, કામ કરો. આને મારે દવાખાને ભેગો કરવો જો હે, અને કંઈક કરવું જોઈએ, જલ્દી કંઈક કરવું જોઈએ. આને દવાખાના ભેગો કરવો જોઈએ. ઉપર આને નાક કર્યો હોય અને જલ્દી મારે દવાખાને પકડવો છે.
ઓ ભાઈ, ઓ ભાઈ, હું થયું આના?
સાહેબ, એ સાહેબ, સારું થયું તમે મને ભેગા થઈ ગયા.
શું થયું આના?
આને હે ને સાહેબ, આને હે ને હું બપોરે જમવા ગયો ને, આને જો અહીં જનાવર અડી ગયું, જો અહીંયા જનાવર અડી ગયું હે.
ઓ, કેવડો કઈ નાગનો ફોટો બોટો પાડ્યો તો ખબર પડે.
ના ના, મને ખબર નથી, પણ આ મને ખબર પડી આ જનાવરની બે ડાળ છે અને અમારી વાડીમાં બહુ જનાવર છે, જનાવર જ અડી ગયું.
કાંઈ વાંધો નહીં, આને બાટલા આપણે ચડાવી દે એટલે લોહી જામતું ન થાય. આની સારવાર કરી દે આપણે, ચાલુ લઈ લ્યો. હાલો.
જો દર્શક મિત્રો, આ અમારી એક નાક કઢવાની સ્ટોરી હતી. તેમાં નાક કઢાવ્યું એવું દેખાડ્યું હતું આપણે, પણ બધાય નાક ઝેરી નથી હોતા. નાગ લગભગ 90% અનઝેરી હોય છે અને 10% એવા ઝેરી નાગ હોય છે. અને જો તમને ઝેરી નાગ કે અનઝેરી નાગ અડી ગયા હોય તો તમારે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ નાગ ઉતરાવા કે નાગ આ કે કોઈ માણસ કહેતા હોય તો એનો કોન્ટેક ન કરવો. સૌથી પહેલાં કોન્ટેક કરવો હોસ્પિટલનો. જો તમને હોસ્પિટલ આઘી પડતી હોય તો નજીકમાં નાનું મોટું ક્લિનિક હોય એનો કોન્ટેક કરવો અને તમારે સૌથી પહેલાં દવાખાનાનો કોન્ટેક કરવો. એટલે અમારો હેતુ એ જ હતો કે તમે અત્યારે ઘણી જગ્યાએ એવું મેં સાંભળ્યું છે કે તમે એને નાક કરડ્યા પછી તમે ઓલા ગામ જાઓ, ઓલા ગામ જાઓ, નાગ ઉતરાવો, એવું ક્યાંય હોતું નથી. એટલે સૌથી પહેલાં તમારે હોસ્પિટલનો કોન્ટેક કરવો. ને જો તમને આ માહિતી અમારી સારી લાગી હોય, અમારી ચેનલ સારી લાગતી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.